જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે 2026ના નવા સુવિચાર સાંભળશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો આજે સાંભળીએ ભાગ પહેલો. આપણી રીધિ સિદ્ધિ કઈ? આપણે કોઈ દિવસ કોઈની પાસે કંઈ માંગવું જ ના પડે, બસ એ જ આપણી રિદ્ધિ. અને આપણી ઓળખાણ ના આપવી પડે, બસ એ જ આપણી સિદ્ધિ. લાકડાનું મંથન કરવાથી અગ્નિ ઉત્પન્ન થાય છે. પૃથ્વીને ખોદવામાં આવે તો પાણી આપે છે. ઉત્સાહી લોકો માટે કશું જ અસાધ્ય નથી. યોગ્ય દિશામાં આરંભેલા પ્રયત્નો સફળ થાય છે. સંકલ્પ અને સંઘર્ષ વિના કોઈ સફળતા શક્ય બનતી નથી. ઘર ભલે નાનું હોય, પણ મન મોટું હોવું જોઈએ. ભેગું કરેલું ભોગવી શકાશે કે કેમ એ ખબર નથી, પણ ભેગું કરવા જે કર્મ કર્યા એ તો ભોગવવા જ પડશે. નીચે પડવું એ કોઈ હાર નથી, હાર એ છે કે જ્યારે તમે ઊભા થવાની ના પાડો. મૌન અને એકાંત આત્માના સર્વશ્રેષ્ઠ મિત્રો છે. કડવી વાતનો જવાબ મીઠો આપો. યોગથી જીવનમાં સકારાત્મક બદલાવ આવે છે. મનની સ્થિરતા અને પવિત્રતા એ ઉત્તમ વિચારોની પ્રેરણા ભૂમિ છે. માણસને ક્યારેય બદલાવું હોતું જ નથી, પરંતુ સંજોગો બદલાય છે એટલે જ માણસ બદલાય છે. સુખી થવું હોય તો પ્રેમ અને પૈસાનું કદી પ્રદર્શન ના કરવું. નસીબથી સંપત્તિ મળે છે, સુખ, શાંતિ અને આનંદ તો પ્રભુની કૃપા હોય તો જ પ્રાપ્ત થાય છે. બાકી રાખેલું કરજ, બાકી રાખેલો અગ્નિ, બાકી રાખેલો રોગ વારંવાર થયા કરે છે, માટે તેમને બાકી જ ન રાખવા. અહંકાર અને ક્રોધનું એક જ કામ, એક ભેગા થવા ન દે અને બીજો ભેગા બેસવા ન દે. નિર્ણય શક્તિ વારસામાં નથી મળતી, પરિસ્થિતિમાંથી કેળવાઈને આવે છે. બીજાની સફળતાનો સ્વીકાર નહીં કરો તો ઈર્ષા બની જશે અને સ્વીકાર કરશો તો પ્રેરણા બની જશે. પૈસા પણ કમાલની વસ્તુ છે સાહેબ. જેની પાસે નથી તેની કોઈ ઇજ્જત નથી અને જેની પાસે છે એને કોઈની ઇજ્જત નથી.
સંગત માત્ર એવા લોકોની જ કરવી જે આપણને ખીલતા જોઈને પોતે પણ ખીલી ઉઠે, અંદરથી બળે નહીં. અચાનક આવેલો પૈસો તેની વિલાસ, વ્યસન અને વ્યભિચાર લઈને આવે છે અને જાય છે ત્યારે ત્રણેયને મૂકીને જાય છે. સમજણ અને વિવેક તો આપણામાં હોવા જોઈએ, બાકી ગુરુ તો અર્જુન અને દુર્યોધન બંનેના એક જ હતા. સાચા સંબંધ તો મુશ્કેલીમાં જ બને છે, બાકી જલસા હોય ત્યારે તો આખું જગત બાજુમાં જ મળે છે. એક નાનકડો વિચાર મોટો ચમત્કાર સર્જી શકે છે. સાચા વ્યક્તિનો પક્ષ ના લઈ શકીએ તો કંઈ વાંધો નથી, પણ ખોટા વ્યક્તિની તરફેણ કરીને ક્યારેય એમના પાપના ભાગીદાર ન બનવું. કાચું મકાન ચાલશે, કાચું ભોજન ચાલશે, પણ કાચા કાન નહીં ચાલે.
તો મિત્રો, આજનો આ સુવિચારનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, નવા સુવિચારો સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ.